હાલેલુયા. પ્રભુનો બહુ જ આભાર માનું છું. ફ્રેન્ડ, એકવાર ઘણા લાંબા સમય પછી પવિત્ર આત્માએ મારી સાથે વાતચીત કરી અને મને દેવનું વચન લોકો સુધી પહોંચાડવાને માટે પ્રેરણા આપી. હું આજના મારા વચનમાં જે બાબતો લઈને આવ્યો છું કે જે તમને બતાવવા માગું છું અને ખાસ કરીને પ્રભુના સેવકો કે જે એવું કહે છે કે અમે સેવામાં છીએ, અમને દર્શન મળેલું છે અને અમને તેડું મળેલું છે. પ્રભુનો આભાર કે તમને પ્રભુએ પસંદ કર્યા અને પ્રભુની સેવામાં પસંદ કર્યા છે અને પ્રભુની સેવામાં તમને દોરી રહ્યા છે. તો બાઇબલ પ્રમાણે ઈશ્વર સેવકની કેટલીક લાક્ષણિકતાઓ બતાવે છે. પ્રભુના સેવકની લાક્ષણિકતાઓ કે જે લાક્ષણિકતાઓ પ્રભુએ મને પવિત્ર આત્મા દ્વારા લોકોની આગળ રજૂ કરવાના માટે બતાવી અને એ આજે હું તમારી આગળ બતાવવા માગું છું. માર્કની લખેલી સુવાર્તા 10મો અધ્યાય અને તેના 45મા વચન, માર્ક 10 અને 45માં એવું લખવામાં આવેલું છે કે માણસનો દીકરો સેવા કરાવવાને નહીં પણ સેવા કરવાને માટે આવેલો છે. યસ, બાઇબલ એમ કહે છે કે તે સેવા કરવાને માટે આવેલો છે. આજના જમાનાની વાત કરીએ, મોડર્ન જમાનામાં, ત્યારે એવા બધા સેવકોને જોવામાં આવે છે કે તેમનું જીવન લક્ઝરિયસ હોય છે, તેમના જીવનમાં ઓલ કાઇન્ડ ઓફ મોડર્નિટી હોય છે અને જેના કારણે એવું કહી શકાય કે ખબર નહીં કે તેઓ સેવા કરાવી રહ્યા છે કે તેઓ સેવા કરવાને માટે આવેલા છે. બહુ જ મોટો પ્રશ્ન થાય છે કે બાઇબલના એકોર્ડિંગ ટુ તેઓ સેવા કરે છે કે તેઓ સેવા કરાવી રહ્યા, whether they are actively or whether they are passively. બહુ જ પ્રશ્નો છે. ત્યારે હું ખાસ કરીને દેવનું વચન જે મને પવિત્ર આત્માએ બતાવ્યું એવા સેવકોને કહીશ કે તેઓ અરીસાની સામે જઈને ઊભા રહે અને માર્ક 10:45 પ્રમાણે પોતાની જાતને તપાસી જુએ. અને બાઇબલ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જાતે એવું કહે છે કે હું એટલા માટે આવ્યો છું કે હું સેવા કરાવું નહીં પણ સેવા કરું. ત્યારે એવા સેવકોને વિનંતી કરીશ કે જેઓ દાવો કરે છે કે હું સેવક છું, હું પ્રભુની સેવામાં છું અને સેવા કરી રહ્યો છું, તેડું અને દર્શન છે, તો બાઇબલ એમ કહે છે કે તમારે શું કરવાની જરૂર છે? સેવા કરવાની જરૂર છે. જો ખરેખર તમે પ્રભુની સેવામાં છો તો બાઇબલ પ્રમાણે પહેલી લાક્ષણિકતા આજે હું તમને બતાવવા માગું છું કે સાચા સેવકની પહેલી લાક્ષણિકતા કઈ? તો સાચા સેવકની પહેલી લાક્ષણિકતા છે નાશમાં જતા આત્માઓ બચાવવાની. યોહાનની લખેલી સુવાર્તા તેના ચોથો અધ્યાય, યોહાનની લખેલી સુવાર્તા તેના ચોથો અધ્યાયમાં જ્યારે સમરૂની સ્ત્રીની સાથે વાતચીત કરે છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, તેને તેનું પાપ બતાવે છે, તેને પસ્તાવાની અને કહે છે કે તારણની વાત કરે છે. અને એ સમયે એમ કહે છે કે તે સમરૂની સ્ત્રી પોતાના પાપનો પસ્તાવો કરે છે, પ્રભુને અંગત તારનાર તરીકે સ્વીકારે છે અને એ સ્ત્રીને ભાન થાય છે કે યસ, હું પાપી છું, પાપનો પસ્તાવો કરે છે. અને ત્યાં એમ કહે છે કે તારણનો આખો સંદેશો પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્યાં તેની આગળ રજૂ કરે છે. અને એ સમયે તેના શિષ્યો તેની પાસે આવે છે અને કહે છે કે પ્રભુ, ફૂડ, અન્ન. ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમ કહે છે કે શું તમે નથી જાણતા કે મારા આકાશમાંના બાપની ઈચ્છા પૂર્ણ કરવું એ જ મારું અન્ન છે, એ જ મારું, એમ કહે છે કે ફૂડ છે? અને ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત બતાવે છે કે તેમના જીવનની અન્ન, તેમના જીવનનું મહત્ત્વની બાબત કઈ છે? તો એ છે કે નાશમાં જતા આત્માઓ બચાવવાની. ભૂખ્યા થયા હતા, પણ જ્યારે એમ કહે છે કે તેઓ જુએ છે કે એક આત્મા તેમની પાસે બેઠો છે કે જે નાશમાં જીવી રહ્યો છે, જે પાપમાં જીવી રહ્યો છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેને સુવાર્તા આપે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેની આગળ સત્ય રજૂ કરે છે અને સત્ય રજૂ કરતા નાશમાં જતા આત્મા એ સમરૂ સ્ત્રીનો બચી જાય છે. અને પ્રભુ એમ કહે છે કે "This is what my food", આજ મારું અન્ન છે. આજના સેવક તરીકે જ્યારે તમે તમારી જાતને દાવો કરો છો કે હું સેવામાં છું, સેવક છું, તેડું છે અને દર્શન છે, ત્યારે તમે તમારી જાતને પ્રશ્ન પૂછતા એમ કહો કે શું મારી સેવા દ્વારા, મારા સંદેશા દ્વારા, મારા લાઈફસ્ટાઈલ દ્વારા શું નાશમાં જતા આત્માઓ બચી ગયા? ગયા વર્ષે, ગયા મહિને કેટલા આત્માઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે મારી સેવા દ્વારા આવ્યા? કેટલા આત્માઓ મારું જીવન જોઈને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવ્યા? દુઃખ થાય છે કે જ્યારે સેવકો એવી રીતે જીવન જીવી રહ્યા છે. મને યાદ છે ત્યાં સુધી મેં ગયા મહિને એક એવી વાત એક સ્ત્રીના મોઢે સાંભળી. એ સ્ત્રી જ્યારે પ્રભુનો સેવક પુલપિટ ઉપરથી વચન આપે છે ત્યારે એ સ્ત્રી નીચે બેઠા એ પ્રભુના સેવક માટે એમ કહે છે કે આ સેવકનું જીવન જોયા પછી મને એવું લાગે છે કે શું આ સેવકની પાસે તેડું અને દર્શન છે? કેટલી કપરી બાબત 2024 અને 25માં પ્રભુના દાસ અને પ્રભુના સેવકો માટે છે કે તેઓ પુલપિટ ઉપર અલગ છે અને વાસ્તવિકતામાં પ્લેટફોર્મથી નીચે જ્યારે જગત મધ્ય આવે છે, લોકો મધ્ય આવે છે, ત્યારે તેમના જીવનો એવા હોય છે કે લોકો એમના જીવનો જોઈને એવું કહે છે કે "Is he already saved? Is he already saved?" શું એ બચી ગયેલો છે? બહુ દુઃખદ છે, પ્રભુના સેવકોને માટે આ વાત કહેવામાં આવે છે. ત્યારે હજુ સમય છે, હું એવા દાસને કહીશ, એવા સેવકને કહીશ કે જે દાવો કરે છે કે મારી પાસે તેડું દર્શન છે, તો બાઇબલનો ઈશ્વર એમ કહે છે કે તમારા સેવક, તમારી સેવાની પ્રથમ લાક્ષણિકતા એ હોય છે કે તમારા દ્વારા નાશમાં જતા આત્માઓ બચાઈ જવા જોઈએ, બચાઈ જવા જોઈએ. તમારામાં એ પરાક્રમ હોવું જોઈએ. માટે જ પાઉલ એમ કહે છે કે જો હું સુવાર્તા પ્રચાર ન કરું તો મને અફસોસ, અફસોસ છે. કેમ? કારણ કે સુવાર્તા એ શું છે? દેવનું તારણ પમાડનારું પરાક્રમ છે. There is a power to salvation, there is a power to save. અને આજના સેવકોની સેવામાં, આજના સેવકોના જીવન કાર્યમાં, જીવન ચરિત્રમાં દેવનો પરાક્રમ જોઈ શકાતો નથી. We cannot see the Holy Spirit movement in their life. We cannot see the Holy Spirit movement in their service. We cannot see the Holy Spirit movement in their sermon. Why? Because હજુ સમય છે, હજુ સમય છે. પ્રભુના સેવકો તરીકે જો તમે દાવો કરો છો, જો તમે એ full time, half time, 1 hour, yearly, weekly મિનિસ્ટ્રીમાં છો, પણ જો તમે દેવની સેવા બાઇબલ પ્રમાણે, પવિત્ર આત્મા પ્રમાણે સેવા કરતા નથી, તો હજુ સમય છે, પસ્તાવો કરો, પ્રભુની સામે ઊભા રહો અને ફરીને એકવાર પોતાનું જીવન સોંપીને એવી સેવાને માટે તૈયાર થાઓ કે જેથી કરીને મંડળીઓ બચી જાય, લોકો બચી જાય અને જરૂર છે નાશમાં જતા આત્માઓ પ્રભુની પાસે પાછા આવે. ફરીને એકવાર દેવના સેવક તરીકે પહેલી લાક્ષણિકતા મેં તમને બતાવી છે અને એ લાક્ષણિકતા તો એ છે કે તમે નાશમાં જતા આત્માઓ બચાવનારા સેવકો થાઓ. ફરીને એકવાર જો એ સમયમાં નથી, એ લાઇનમાં નથી, એ વેમાં નથી, એ રસ્તા પર નથી, તો પસ્તાવો કરો, સેવકો તરીકે પાછા આવો અને એવું જીવન જીવો કે ફરીને એકવાર તમારી સેવા દ્વારા, તમારા સંદેશા દ્વારા, તમારા જીવન લાઈફસ્ટાઈલ દ્વારા નાશમાં જતા આત્માઓ બચી જાય. પ્રભુ આ વચન સમજવાના માટે તમારી સહાય અને મદદ કરે. આમેન.